હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો આજે આપણે બનાવીશું સ્વીટમાં મગજની લાડુડી. તો મગજની લાડુડી બનાવવા માટે આપણે આટલી વસ્તુ લીધેલી છે. તેમાં સૌ પ્રથમ આપણે ઘી, ચણાનો લોટ એટલે કરકરીયો લોટ લેવાનો છે. મોણ માટે ઘી અને દૂધ અને બુરું ખાંડ, અધકચરી ખાંડ લેવાની છે. સાવ પીસી નથી નાખવાની, લોટ જેવી નથી કરી નાખવાની. તો સૌપ્રથમ આપણે ચણાનો લોટ એક કાથરોટમાં લેશું. મેં બે વાટકા અત્યારે લીધેલો છે. કરકરીયો લોટ લેવાનો છે. આપણે જે ઓમાં યુઝ કરીએ છીએ ને આપણે મોહનથાળમાં, એવો લેવાનો છે. પછી તેમાં આપણે મોણ માટે 2 ચમચી ઘી એડ કરીશું. જેટલો લોટ લીધો હોય એ પ્રમાણે ઘી એડ કરવાનું. પછી તેમાં આપણે દૂધ એડ કરીશું. તે પણ 2 ચમચી જેટલું જ એડ કરીશું, વધારે નહીં એડ કરવાનું. પછી તેને બરાબર મિક્સ કરી લેશું. જેવી રીતના આપણે મોણ દેતા હોય એ રીતના જ કરવાનું. સરસથી આપણે મિક્સ કરી લેશું. પછી તેને બે હાથેથી આવી રીતના મસળી અને સરસથી આપણે કસળી લેશું. જો આવી રીતના મેં કર્યું એવી રીતના કરશો તો સરસ રીતે આપણે બનશે લાડુડી. હવે થઈ ગયું છે. હવે તે આપણે ઘી ગરમ કરવા મૂકીશું એક પેનમાં. આવી રીતના થાય ત્યાં સુધી કરવાનું. એક વાટકી મેં ઘી લીધેલું છે. 2 વાટકી લોટ હતો તો એક વાટકી મેં ઘી લીધેલું છે. પહેલાં ઘીને ગરમ કરી લેવાનું અને પછી આપણે પાછું ગરમ કરવા મૂકવાનું. ગરમ કરીને થોડીક વાર ઠરવા દેવાનું. ઘી ગરમ થવા દઈશું થોડીક વાર, પછી તેમાં આપણે લોટ એડ કરી દઈશું. પછી આવી રીતના હલાવતા રહીશું. બધું સારી રીતે પહેલાં ઘીમાં મિક્સ કરી લેશું બધોય લોટ, અને પછી ધીમા ગેસે, મીડિયમ ગેસે આપણે હલાવતા રહીશું, શેકશું લોટને. સાઈડમાં કે ચોટી ન જાય તેનું પણ ધ્યાન રાખવાનું અને વ્યવસ્થિત હલાવતું રહેવાનું.
પહેલાં તેનો કલર પીળાશ જેવો આવશે, પછી ધોરો આવશે, પછી કલર પકડાતો પકડાતો બદામી કલર જેવો થઈ જશે, ત્યાં સુધી આપણે શેકવા દેવાનો લોટને. ગેસને મીડિયમ જ ફ્લેમ ઉપર રાખવાનું, નકર શું થશે કે નીચે સાવ લાલ થઈ જશે ને ઉપર ધોરો રહેશે ને એવો બધો રહેશે, એટલે મીડિયમ ફ્લેમ ઉપર જ કરવાનું ગેસના. જો અત્યારે કલર ધોરો જેવો આવી ગયો છે પીળાશ ઉપર, જોઈ શકો છો તમે, ધોળો કલર લાગે છે, પણ હજી કલર પકડશે. હલાવતું જ રહેવાનું એટલે નીચે ચોટી ન જાય. કલર આપણો પકડાઈ ગયો છે, બદામી કલર થઈ ગયો છે. થોડીક વાર આપણે રહેવા દેશું, હવે હલાવશું. ધીમે ધીમે લાલાશ પડતું એટલે બદામી કલર જેવો થઈ ગયો છે. હવે તેમાં આપણે થોડું એવું 3, 4, 4, 5 ચમચી જેટલું ઘી, શું કહેવાય, આપણે દૂધ એડ કરીશું. જો કેવું મસ્ત થઈ ગયું છે આપણું. હવે બદામી કલર થઈ ગયો છે, એટલે સારી રીતે આપણું પાકી ગયું છે. હવે ગેસને આપણે બંધ કરી દઈશું. હવે તેને થોડીક થોડીક એટલે સાવ થોડીક વાર, એટલે કંઈ તો 2 મિનિટ આપણે એને ઠરવા દઈશું પંખા નીચે, પછી ખાંડ એડ કરવાની છે. એટલે સારી પોળું કરી આવી રીતના અને ઠરવા દઈશું પંખા નીચે. હવે તેમાં આપણે ખાંડ એડ કરી દઈશું. ઠરી ગયું છે. સાવ લોંદો ખાંડ હોય એવી રીતના, પાવડર જેવી નહીં, બુરું ખાંડ એટલે અચકચરી ખાંડવાની. ખાંડી પણ શકો અને પીસી પણ શકો, પણ અચકચરી રાખવાની. અત્યારે મેં અડધો વાટકો તેમાં ખાંડ નાખેલી છે, 2 વાટકા લોટમાં અડધો વાટકો ખાંડ નાખેલી છે. પછી તમે ટેસ્ટ કરીને તમે જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે નાખી શકો. પછી સારી રીતે મિક્સ કરી લેવાનું અને તરત જ આપણે ગોળીઓ વારી લેવાની. ગરમ ગરમ હોય થોડુંક તાજ ગોળીઓ વારી લેવાની, એટલે ગરમ તો ન હોય કેમ કે આપણે ઠરવા દીધું છે થોડુંક એટલે, પણ તરત જ વારી લેવાની ખાંડ નાખીને આવી રીતના નાની નાની વારવાની. તો આપણી રેડી થઈ ગઈ છે લાડુડી. જો તમને અમારી આ recipe ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં જે બેલ આઇકન આપ્યું છે દબાવવાનું પણ ભૂલતા નહીં. આવજો.